શું તમને ખબર છે કે આજે મેં બેકગ્રાઉન્ડ સાઉન્ડ આપ્યું ઢોલનું, કે તે શેના માટે આ ઢોલ વગાડવામાં આવે? જો તમે આ સાઉન્ડથી અજાણ હોય તો તમને જણાવી દઉં કે આ ઢોલ ક્યારે વગાડવામાં આવે અને આ ઢોલનું નામ શું કહેવાય. આ જે આ પ્રકારનો ઢોલ વાગે તેને બુંગીયો ઢોલ કહેવાય અને આ ઢોલ ત્યારે વગાડવામાં આવે છે જ્યારે કહેવાય કે કોઈ ગામની ઉપર કોઈ મોટી આફત આવી પડે, કહેવાય કે ગામની માથે કોઈ લૂંટારો આવી ચડે ત્યારે જે ગામનો ઢોલી હોય છે ત્યારે સાહેબ આ ઢોલ વગાડે છે. અને કહેવાય કે જે ગામના સુરવીરો હોય તે ગામને બચાવવા માટે, લડવા માટે તૈયાર થઈ જતા હોય છે. તો ચાલો આજે હું તમને એવી જ એક ઘટના વિશે મુલાકાત કરાવું. હું છું આપનો દોસ્ત નયન પંચાલ અને ફરી આવી ગયો છું એક નવો દેવદર્શનનો કહેવો કે જે આપણે કોઈ નવો વિડીયો કહો તે લઈને આવી ગયો છું. અને આ જે તમને અસંખ્ય પાડિયા આ જગ્યા ઉપર જોવા મળતા હશે અને એવી જ ઘટના ઉપર કોઈ કવિ એક છે તે પાડિયાને પૂછે છે. તો કવિ પાડિયાને શું પૂછે છે કે આજ પૂછું તને પાડિયા રે તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. શું કવિ સાહેબ શું પાડિયાને પૂછે છે? હિમાડે તું કેમ ખોડાણો, સિંધુરે તું કેમ રંગાણો. અને ત્યારે સાહેબ પાડિયો જવાબ આપે છે કે ત્રાડ પડી જ્યારે ગામની માથે ને બૂંગીયો વાયગો એ ઢોલ. ત્રાડ પડી જ્યારે ગામની માથે ને બૂંગીયો વાયગો એ ઢોલ. અને ત્યારે સાહેબ પાડિયો કવિને જવાબ આપે છે કે જ્યારે આ ગામની માથે કહેવાય કે વિપત આવી ત્યારે સૌથી પહેલાં હું હાબદો થયો હતો, કે સૌથી પહેલાં હું હાબદો થયો અને ગામને બચાવવા માટે જ્યારે મેં મારો દેહ છોડ્યો એના કારણે અહીંયા આગળ હું આવીને ખોડાણો છું અને સિંદૂરે રંગાણો છું. તો હે કવિ, હવે મને જાજુ પૂછીશમાં અને હવે અહીંયા મને વિશ્રામ કરવા દે. તો આ ગામ માથે પણ કંઈ આગળ ઉપર એવી જ ઘટના બનેલી છે. કોઈ આફત આ ગામ માથે આવી ચડી હશે અને કહેવાય કે આ ગામના જે શૂરવીરો હશે તે આ ગામને બચાવવા માટે કહેવાય કે પોતાનો જે છે તે બલિદાન આપેલું છે. જો વાલા આ જગ્યા વિશે તમે વધુ જાણતા હોય, મારા દર્શક મિત્રોમાંથી કોઈ જાણતું હોય તો તમે કોમેન્ટ કરી અને અમને જણાવી શકો છો. અને જો વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને ખાસ જણાવજો કે તમે અમારો વિડીયો કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો. તો આ જગ્યા ઉપર કહેવાય કે આપણને ઘણી બધી સંખ્યામાં પાડિયા છે તે જોવા મળે છે અને વર્ષો ઝાઝા વીતી ગયા હોવાથી જે આ તમને વિડીયોમાં જોઈ રહ્યા છો કે પથ્થરમાં જે નકશી કામ, કોતરણી કામ કરવામાં આવ્યું હોય તે પણ કહેવાય કે વર્ષો ઝાઝા વીતી ગયા અને દર વર્ષે ચોમાસામાં વરસાદ તો આવતો જ હોય, તેના કારણે આપણે પથ્થરમાં જે કોતરણી કરવામાં આવેલી હોય તે પણ આપણને ઘણી ખરી નાબૂદ જોવા મળે છે. તો ચાલો હવે હું તમને ત્યાંથી થોડા આગળ લઈ જાઉં અને અહીંયા આગળ પણ કહેવાય કે પાળિયા આપણને જોવા મળે છે. અને વાલા દર્શક મિત્રો, જો તમારામાંથી કોઈ પણ જાણતા હોય કે જે આ પથ્થરમાં તમે જોઈ શકો છો કે એક હાથી ચિતરવામાં આવેલો છે, તો એનું શું મહત્ત્વ છે અને એ પાળિયો આપણને એ પથ્થર શું દર્શાવવા માગે છે, જો તમારામાંથી કોઈ જાણતા હોય તો કોમેન્ટ કરી જણાવી શકો છો. એનું આપણી પાસે કહેવાય કે કોઈ એનું આપણે નોલેજ નથી, એટલે આપણે દર્શક મિત્રોને ખોટું કંઈ નહીં જણાવીએ. અને આ જગ્યા ઉપર આપણને કહેવાય કે દુર્લભ પથ્થર જોવા મળ્યો છે, જે બહુ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. તો આ પથ્થર તમે જોઈ શકો છો કે લાગત આપણે કહી શકીએ કે નાના નાના હોલ આપણને આ પથ્થરમાં જોવા મળે છે. તો આ પથ્થરનું શું મહત્ત્વ છે આ તે આપણે કંઈ જાણતા નથી. તો આજના વિડીયોમાં આટલું.